લાંબા સમય બાદ પણ ફોરેસ્ટ બીટ ગાર્ડની ભરતી પ્રક્રિયા પૂર્ણ ન થતાં આજે ઉમેદવારો રજૂઆત કરવા માટે ગાંધીનગર પહોંચ્યા હતા. ત્યારે પથિક આશ્રમ પાસે એકઠા થયેલા ઉમેદવારો તેમનો આગળનો કાર્યક્રમ આપે તે પહેલાં જ ત્યાં ઉપસ્થિત પોલીસ જવાનોએ ટીંગાટોળી કરીને સોથી પણ વધુ ઉમેદવારોને ડીટેન કર્યા હતા. જોકે પોલીસ ઉમેદવારોને ડિટેન કરવાનો પ્રયાસ કરતા પોલીસ કર્મીઓ અને ઉમેદવારો વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે છેલ્લા બે અઢી વર્ષથી સરકારી નોકરીની આશામાં રહેલા ઉમેદવારોએ બે હાથ જોડીને પોતાની માંગણીઓ સ્વીકારવા સરકારને અપીલ કરી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અસલાલીના ગોડાઉનમાં સીઝ થયેલા કન્ટેનરમાંથી અઠ્યાવીસ લાખથી પણ વધુનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે, જેમાં રાજસ્થાન પાર્સિંગના એક કન્ટેનરના માલિકે બેંકના હપ્તા ભર્યા ન હોવાની માહિતી સીઝરને મળી હતી, જેથી આ કન્ટેનર એસપી રિંગ રોડ પરથી પસાર થઈ રહ્યું હતું. ત્યારે સીઝરે ડ્રાઈવરને રોકીને કન્ટેનરને પોતાના કબજામાં લઈ લીધું હતું અને બાદમાં તેને ગઢવીના ફાર્મ હાઉસના ગોડાઉનમાં મૂકી દીધું હતું. ત્યારે આ કન્ટેનરમાં મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો હોવાની બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અહીં દરોડો પાડી અઠ્યાવીસ લાખથી પણ વધુના દારૂના જથ્થા સહિત કન્ટેનર પણ કબજે કર્યું હતું. પોલીસને બદનામ કરવા તેમજ લોકો પાસેથી રૂપિયા પડાવવાના ઈરાદા સહિત અનેક મુદ્દાઓ પર બેનામી અરજીઓ કરતા સ્વઘોષિત સામાજિક કાર્યકરો પર હવે પોલીસે તવાઈ બોલાવવાની શરૂ કરી છે, જેમાં બ્લેકમેઇલિંગના ઈરાદા સાથે પોલીસને ખોટી ખોટી અરજીઓ કરનાર બે તત્વો વિરુદ્ધ ક્રાઇમ બ્રાન્ચે ગુનો દાખલ કર્યો છે. ખોટા નામ અને સરનામા સાથે આ બંને ઈસમોએ પોલીસ કમિશનરને અરજી કરી હતી, જેમાં અમદાવાદના પોલીસ સ્ટેશનોમાં ફરજ બજાવતા પીઆઈ કેટલા હપ્તા લઈ રહ્યા છે અને તેમના વહીવટદાર કોણ કોણ છે તેની માહિતી આપી હતી.